ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ દ્વારા ભુજ શહેરની રમતપ્રેમી જનતા માટે box ક્રિકેટ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જે આવતીકાલથી અન્ય રમત પ્રેમીઓ માટે બુકિંગ ખુલ્લી મુકાશે. શાળા ઉપર જ તેની બુકિંગ કરી અને તારીખ અને સમય ફાળવવામાં આવશે. અત્યારે પ્રાઇવેટ box ક્રિકેટનું વલણ વધી જતા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીના સૂચન અનુસાર બહેનોને ફ્રી તેમજ શાળાના બાળકોને જેમને શાળા દ્વારા રમવાનું હશે તો તેમણે ફ્રી કે મિનિમમ ચાર્જથી આપવામાં આવશે. સિનિયર સિટીઝનને પણ ફ્રી મેદાને રમવા આપવામાં આવશે. આ ક્રિકેટ મેચ માટેના રજિસ્ટ્રેશન માટે આચાર્ય શ્રી દિવ્યરાજસિંહ જાડેજાના નંબર આપવામાં આવેલ છે, જેમાં બુકિંગ અને પેમેન્ટ સહિતના તમામ વ્યવહાર ઓનલાઈન કરવાના રહેશે. તેમજ કચ્છના સાંસદ વિનોદ ચાવડાની મુલાકાત લેતા તેમણે જણાવેલ કે આજે જુબેલી ગ્રાઉન્ડ મધ્યે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા box ક્રિકેટના ગ્રાઉન્ડનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. તેમજ વિનોદ ચાવડાએ આચાર્ય શ્રી દિવ્યરાજસિંહને અભિનંદન પાઠવ્યા હતા કે ભુજની વચ્ચે જુબેલી ગ્રાઉન્ડ પર બહેનો, બાળકો તેમજ સો યુવાન મિત્રો ક્રિકેટ રમી રહ્યા છે. તેમની સુવિધા માટે સારી એવી વ્યવસ્થા તેમણે ઊભી કરી છે. વિશેષ રૂપે બહેનો અને વિદ્યાર્થીઓ માટે તેમણે મિનિમમ ફ્રીની સુવિધા ઉપલબ્ધ કરી છે. વધુમાં તેઓ જણાવે છે કે આપણે સૌ સ્પોર્ટ્સના માધ્યમ સાથે જોડાઈએ અને સ્વસ્થ રહીએ. ઉપરાંત વિશેષ રૂપે તમામની ઉપસ્થિતિમાં ગ્રાઉન્ડ ઓપનિંગ માટે તેમણે અભિનંદન પાઠવ્યા હતા. તેમજ ક્રિકેટની વાત કરતા તેમણે કચ્છની અંદર બહોળા પ્રમાણમાં ક્રિકેટ રમાય છે, સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ પણ ચાલુ છે. ઉપરાંત આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રીએ પણ ખેલને મહત્વ આપેલ છે અને આજે આપણી શાળાઓની અંદર પણ ખેલ મહોત્સવ યોજાય છે. તેમજ પચાસ જેટલા આપણા કચ્છના ખેલાડીઓ આજે દેશ કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે અને રમશે. ગામડાના દરેક ક્ષેત્રમાંથી આપણને ખેલાડીઓ મળતા હોય છે, તે આપણા માટે આનંદની વાત છે.
આજે જુબેલી ગ્રાઉન્ડ મધ્યે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા આજે સરસ મજાના અહીંયા box ક્રિકેટનું આજે આપણે ગ્રાઉન્ડનું ઓપનિંગ કર્યું છે. હું પ્રિન્સિપાલ શ્રી દિવ્યરાજસિંહને અભિનંદન આપું છું કે એમને વિચાર આવ્યો અને ભુજની વચ્ચે જ્યારે જુબેલી ગ્રાઉન્ડ આવેલું છે અને એના માટે આજે box ક્રિકેટ માટે એ સૌ બહેનો હોય, નાના સૌ બાળકો હોય, સૌ યુવાન સાથી મિત્રો હોય અને ખૂબ ક્રિકેટ રમી રહ્યા છે અને જેમની સુવિધા માટે એક સરસ આજે અહીંયા ગ્રાઉન્ડનું એમણે નિર્માણ કર્યું છે અને વિશેષ રૂપે બહેનો માટે અને વિદ્યાર્થીઓ માટે ફીમાં પણ એમણે વ્યવસ્થા ઊભી કરી છે. તો મુખ્ય રૂપે કે જે છે કે આપણે સ્પોર્ટ્સના માધ્યમથી સૌ જોડાઈએ અને સ્વસ્થ રહીએ અને જે ભાવ સાથે આજે દિવ્યરાજસિંહ અને ડીઓ સાહેબ શ્રી પરમાર સાહેબ, બધાની ઉપસ્થિતિમાં આ ગ્રાઉન્ડનું આજે ઓપનિંગ કર્યું હતું. હું એમને અભિનંદન આપું. બિલકુલ, કચ્છની અંદર જે પ્રકારે ક્રિકેટ રમાય છે, મોટા પ્રમાણમાં ક્રિકેટ રમાઈ રહી છે, આપણે જોઈએ છીએ. સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ પણ પાછળ ચાલુ છે. સૌથી મોટી ટુર્નામેન્ટ ગુજરાત દેશની અંદર હશે. અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે પણ ખેલને મહત્વ આપ્યું છે અને આજે અલગ અલગ આપણા સ્કૂલોની અંદર આજે ખેલ મહોત્સવ યોજાય છે. અને હમણાં જ ડીઓ સાહેબે કીધું કે પચાસ જેટલા ખેલાડીઓ આજે દેશ કક્ષાએ જે છે કે આપણા કચ્છના ખેલાડીઓ આજે પ્રતિનિધિત્વ કરશે અને રમશે. ખૂબ આનંદની વાત છે. અને જેના માધ્યમથી જે છે કે ગામડાના, શાળાના કે નાના મોટા દરેક ક્ષેત્રમાંથી આપણને ખેલાડીઓ અલગ અલગ રમતના મળતા હોય છે અને આપણા સૌ માટે એક આનંદની વાત છે.
આજે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ દ્વારા અ, ભુજ શહેરની રમત પ્રેમી જનતા માટે box ક્રિકેટ ખુલ્લું મૂકવામાં આવેલું છે, અ, જે એ આવતીકાલથી અ, જે રમત પ્રેમીઓ રમવા માંગતા હોય એના માટે બુકિંગ ખુલ્લી મૂકીશું. ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ દ્વારા જ એનું બુકિંગ કરવામાં આવશે અને સ્કૂલ ઉપર જ તેને અ, સમય અને તારીખ થઈ એ ફાળવવામાં આવશે. અત્યારે પ્રાઇવેટ box ક્રિકેટ ખૂબ જ વધી ગયેલા હોય, અ, માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રીનું સૂચનને ધ્યાનમાં રાખી અને જે બહેનો ની ટુર્નામેન્ટો રહી એને ફ્રી ઓફ ચાર્જ આપી અને જે બાળકો હોય છે, જે શાળાઓના બાળકો, એને પણ જો રમવાનું હશે શાળા દ્વારા તો એને પણ મિનિમમ એટલે કે આ લોઅર ચાર્જથી મેદાન રહ્યું એ આમ લોકો માટે આ આપવામાં આવશે. સિનિયર સિટીઝન હશે તો પણ એને ફ્રી ઓફમાં મેદાન રહ્યું એ આપવામાં આવશે. અ, આના રજીસ્ટ્રેશન માટે અત્યારે આચાર્યશ્રીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એટલે કે દિવ્યરાજસિંહ જાડેજા. આપણે બેનર ઉપર પણ એના નંબર આપવામાં આવેલ છે, અ, જેનું બુકિંગ પણ થશે, ઓનલાઈન પણ બુકિંગ થશે અને ઓનલાઈન જ એનું પેમેન્ટ કરવાનું રહેશે. રોકડથી કોઈ વ્યવહાર રહ્યો એ કોઈ પણ વ્યક્તિ સાથે કરવાનો આનો રહેશે નહીં. ફક્ત ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ અને એના સ્કેનર અને ઓનલાઈન જ એની લેવડ દેવડ રહેશે.